Kodinar ના ગીરદેવળી ગામના B S F જવાન શહીદ વીરભરતભાઈ ગોવિંદભાઈ રાઠોડ દેશ માટે થયા શહીદ. કોડીનાર તાલુકાના ગીરદેવળી ગામના B S F જવાન શહીદ વીરભરતભાઈ ગોવિંદભાઈ રાઠોડ હવાલદાર તરીકે દેશની રક્ષા કાજે ફરજ બજાવતા હતા. તેઓ તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ આસામ ખાતે શહીદ થયેલ છે. તેમની શહીદ યાત્રા ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ સવારે દસ વાગ્યે ગીરદેવળી માધ્યમિક શાળાથી સીધા જ અને વડનગર થઈને કોડીનાર સ્મશાન ખાતે અગ્નિદાહ આપવામાં આવશે. સંવાદદાતા રાજેશ મકવાણા, diumirror news, Kodinar.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો Diu mirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
પંચાલ અને દીવ મિરર ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે gujaratના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.